ધોરણ દસમાં સૌથી વધુ એ વન ગ્રેડ સુરતના વિદ્યાર્થીઓએ મેળવ્યો છે. શહેરના કેટલાક વિદ્યાર્થીઓએ તો પરિવારની નબળી આર્થિક પરિસ્થિતિનો સામનો કરીને પણ શ્રેષ્ઠ પરિણામ મેળવ્યું છે. પુણા વિસ્તારમાં રહેતી રિક્ષા ચાલકની દીકરી રિયાએ એ વન ગ્રેડ મેળવ્યો છે.
मेरे पापा भी रिक्शा चलाते हैं। हमारी परिस्थिति बहुत ही ख़राब है। हम तीन भाई बहन होते हैं और हम एक छोटे से कमरे में रहते हैं।
और आपने ये टेंथ की कैसे तैयारी की थी?
मेरे को मेरे पेरेंट्स ने और मेरे सर टीचरों ने, इस संस्था ने बहुत सपोर्ट किया है।
યોગી ચોક પાસે અભ્યાસ કરતી રત્ન કલાકારની દીકરી શ્રેયાએ નવ્વાણું પોઈન્ટ ચૌદ પર્સન્ટાઇલ મેળવ્યા.
મારે એ વન આવ્યો છે એના બદલ મેં ખુશ છું અને અહીંનો મોટો ફાળો એ છે કે અમારા શિક્ષકો અમને ખૂબ જ મહેનત કરાવતા હતા. તેના બદલ અમારા સંચાલકશ્રીઓ, પ્રિન્સિપલો, અમારા શિક્ષકો અને ખાસ કરીને અમારા માતા પિતાનો ખૂબ જ મોટો ફાળો છે કે અમે એ વન લાવ્યા છીએ.
ધોરણ દસ પાસ માતા પિતાની દીકરી ઈવાએ વિજ્ઞાનમાં સોમાંથી સો માર્ક્સ મેળવી અઠ્ઠાણું પોઈન્ટ છોતેર પર્સન્ટાઇલ પરિણામ લાવી. તેણે પોતાની આ સફળતા પાછળ શાળા અને માતા પિતાને શ્રેય આપ્યો. Sunil Paladiya, Divya Bhaskar, Surat.
Share and download કરો Divya Bhaskar app.